માં અંબે ધામ અંબાજી, શ્રદ્ધા, ઇતિહાસ અને શક્તિનો દિવ્ય સંગમ એવું માં અંબેનું ધામ સમગ્ર દેશ વિદેશમાં પ્રસિદ્ધ છે. ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં સ્થિત અંબાજી મંદિર ભારતના સૌથી જૂના અને સૌથી પૂજનીય દેવી મંદિરોમાંનું એક છે. આ સ્થળ માત્ર એક મંદિર નથી, પરંતુ લાખો ભક્તોની શ્રદ્ધા, માન્યતા અને શાશ્વત પરંપરાનો જીવંત પ્રતીક છે. અરવલ્લી પર્વતમાળાના ખોળામાં સ્થિત અંબાજીને આધ્યાત્મિક ઉર્જાથી ભરપૂર મંદિર માનવામાં આવે છે. ત્યારે જાણીએ આજના પવિત્ર પોષી પૂનમનું ધાર્મિક મહત્વ અને એકાવન શક્તિપીઠ પૈકીનું માં અંબે જ્યાં બિરાજમાન છે તે અંબે માતાજીનો ધાર્મિક મહત્વ, ઇતિહાસ. નમસ્કાર, હું છું ધનેશ પરમાર અને આપ જોઈ રહ્યા છો today gujarati news. તો આજે પોષી પૂનમ છે. પોષી પૂનમનો મોટો તહેવાર છે. પ્રકૃતિ અને શક્તિની પૂજા એટલે કે પોષી પૂનમ, પોષ પૂર્ણિમા પણ કહેવાય છે. આજના દિવસે અંબાજી ધામમાં વિશેષ ધાર્મિક ઉત્સાહ જોવા મળે છે. આ તહેવાર શિયાળાની ઋતુમાં આવે છે, જ્યારે ભક્તો માતા અંબેના દર્શન કરે છે, ધન્યતા અનુભવે છે અને તેમના જીવનમાં સુખ, શાંતિ અને આરોગ્ય માટે પ્રાર્થના પણ કરે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે મા અંબેની પૂજા કરવાથી રોગ, દુઃખ અને ભયનો નાશ થાય છે. મા અંબે ધાર્મિક મહત્વની વાત કરીએ તો અંબાજીને શક્તિ સાધનાનું ખૂબ જ પવિત્ર કેન્દ્ર માનવામાં આવે છે. અહીં નવરાત્રી, પોષી પૂનમ અને ભાદરવી મહાકુંભના મેળા દરમિયાન લાખો ભક્તો માતા અંબાના ચરણોમાં શીશ ઝુકાવી નમન કરી ધન્યતા અનુભવે છે. ભક્તો માને છે કે માતા અંબાની કૃપાથી અશક્ય પણ શક્ય બને છે. મા અંબે મંદિરમાં કોઈ મૂર્તિ નથી, પરંતુ અહીં શ્રી યંત્રની પૂજા થાય છે. તમને નવાઈ લાગશે, પણ આ એક અનોખી પરંપરા છે. અંબાજી મંદિરમાં સૌથી મહત્વપૂર્ણ વિશેષતા એ છે કે તે દેવીની મૂર્તિ નહીં, પરંતુ શ્રી યંત્રની પૂજા કરે છે. સોનાથી કોતરેલા શ્રીયંત્રને દેવીની જેમ જ શણગારવામાં આવે છે, સ્વરૂપ આપવામાં આવે છે. આ તાંત્રિક અને વૈદિક પરંપરાઓનો એક નોંધપાત્ર સંગમ છે, જે અંબાજીની અન્ય શક્તિપીઠોથી ખૂબ અલગ પાડે છે. દેશમાં એકાવન શક્તિપીઠ જે છે તેમાં અંબાજીનું સ્થાન ભારતના શક્તિપીઠમાં અંબાજીનું ખૂબ જ અગ્રણી સ્થાન ધરાવે છે. અહીં પૌરાણિક માન્યતા અનુસાર દેવી સતીનું હૃદય અહીં પડ્યું હતું. આ જ કારણોસર અંબાજીને હૃદય શક્તિપીઠ પણ કહેવામાં આવે છે, જે કરુણા, પ્રેમ અને જીવન આપતી શક્તિનું પ્રતીક છે. મા અંબે મંદિરના સામે ઠીક દેખાતો પર્વત મા અંબેનો ઇતિહાસનો એક મોટો ભાગ પણ માનવામાં આવે છે, જેનું નામ ગબ્બર છે. જી હા, ગબ્બર ધામ ધાર્મિક માન્યતા મુજબ માતાનું મૂળ પવિત્ર સ્થાનક નિવાસસ્થાન માનવામાં આવે છે. અંબાજીથી થોડે દૂર સ્થિત થયેલ ગબ્બર પર્વતને માતા અંબાજીનું સૌથી જૂનું નિવાસસ્થાન ધાર્મિક રીતે માનવામાં આવે છે. આ તે જ સ્થાન છે જ્યાં સતી માનું હૃદય પડ્યો હોવાનું માનવામાં આવે છે. આજે પણ અહીં હજારો ભક્તો ગબ્બર ધામમાં માતા અંબાના દર્શન કરવા માટે નવસો ને નેવાણું પગથિયા ચડે છે. અહીં ગબ્બર પર રોપવેથી જવાની પણ સુંદર વ્યવસ્થા આધુનિક તકનીક સાથે કરવામાં આવી છે.
ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશથી લાખો માઈ ભક્તો મા અંબાનો જાપ કરતા પગપાળા અંબાજી પહોંચે છે. આ યાત્રા માત્ર ભૌતિક જ નહીં, પરંતુ આધ્યાત્મિક તપસ્યા પણ માનવામાં આવે છે. ભક્તો માને છે કે માતા પોતે પોતાના ભક્તોનું માર્ગદર્શન કરે છે, શક્તિ આપે છે. ભાદરવી પૂર્ણિમા અને મહાકુંભ જેવો જે મેળો છે તે તેની વાત કરશું તો ભાદરવી પૂર્ણિમા પર અંબાજીમાં એક વિશાળ મેળો ભરાય છે, જેના ઘણા લોકો તેને મહાકુંભ સમાન માને છે. આ સમય દરમિયાન લાખો ભક્તો ભેગા થાય છે. વહીવટીતંત્ર દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવે છે અને આખો વિસ્તાર ભક્તિ, સેવા અને શિસ્તનું એક અનોખું ઉદાહરણ બની જાય છે. માતા અંબાના પ્રગટ થવાની વાતની વાત કરીએ તો પૌરાણિક આધાર પણ અહીંયા છે. તેઓ પુરાણો અને જે વેદો છે તેમાં આલેખાયેલું છે કે બ્રહ્માના પુત્ર એટલે કે રાજા દક્ષ પ્રજાપતિને સતી નામની પુત્રી થઈ હતી. સતી ભગવાન શિવની ઉપાસના કરતી હતી. અંતે જ્યારે તેને લગ્ન કરવાની ઉંમર આવી ત્યારે તે જાણતી હતી કે તે કૈલાસ પર ભગવાન શિવ હતા અને તેમના નામના શ્વાસ સતીમાં ચાલતા હતા, અને તેમને પામવા માટે સતીએ તુરંત જ તેના પિતાના વૈભવ અને મહેલ છોડી દીધા હતા અને શિવના હૃદયને જીતવા માટે તેમનું ધ્યાન કર્યું હતું, તપ કર્યું હતું. તેમણે ગાઢ જંગલોમાં આ તીવ્ર તપશ્ચર્યા આદરી હતી. ભગવાન શિવ તેણીના તપસ્યાથી પ્રસન્ન થયા હતા અને તેણી સાથે લગ્ન કરવા સંમત થયા હતા. દંતકથા મુજબ એવું કહેવાય છે કે સતી અને શિવ તેમના વૈવાહિક જીવનમાં ખુશ હતા, પરંતુ રાજા દક્ષ પ્રજાપતિ આ વિવાહથી બિલકુલ જ નાખુશ હતા. તેથી દક્ષે એક મહાન યજ્ઞ ગોઠવ્યો. ત્યારે તેણે બધા જ દેવો અને સંતોને આમંત્રણ આપ્યું, પરંતુ તેમના જમાઈ કહેવાતા શિવને સભાનપણે તેમનું અપમાન કરવાના ઈરાદે તેમને બાકાત રાખ્યા હતા. તેના પિતાના નિર્ણયથી દુઃખી થઈને સતીએ તેના પિતાની મુલાકાત લેવાનું નક્કી કર્યું અને તેમને આમંત્રણ ન આપવાનું કારણ પૂછ્યું કે હે પિતા, મારા પતિને તમે શા માટે આમંત્રણ નથી આપ્યું? પણ રાજા દક્ષ પ્રજાપતિએ મૌન ધારણ કરી ફરી ભગવાન શિવનું અપમાન કર્યું. પોતાના પતિનું અપમાન સહન કરવામાં અસમર્થ સતીએ પોતાની જાતને યજ્ઞની ચમકતી આગમાં હોમી દીધી. જ્યારે શિવને આ વાતની જાણ થઈ ત્યારે તેઓ ગુસ્સે થયા અને તેમના જટા ખોલી વીરભદ્રનું સર્જન કર્યું. વીરભદ્રે દક્ષના મહેલમાં વિનાશ કર્યો અને તેને તેનો વધ કર્યો. આ દરમિયાન તેમના પ્રિય આત્માના અવસાનનો પ્રિય પ્રિય આત્માના અવસાનનો શોક કરતા શિવે સતીના શરીરને હાથોમાં લઈ અને વિનાશ એટલે કે તાંડવ નૃત્ય કર્યું. આ તાંડવ નૃત્યનો પ્રારંભ કર્યો અને બ્રહ્માંડને બચાવવા અને શિવની સંવેદનાને પાછી લાવવા ભગવાન વિષ્ણુએ એકાવન ટુકડાઓ સુદર્શન ચક્રનો ઉપયોગ કર્યો અને સતીના નિર્જીવ શરીરને એકાવન ટુકડામાં કાપી નાખ્યું. આ ટુકડાઓ વિવિધ સ્થળોએ પૃથ્વી પર પડ્યા અને શક્તિપીઠ તરીકે જાણીતા થયા. આ બધા જ એકાવન સ્થાનો પવિત્ર ભૂમિ અને યાત્રાધામ માનવામાં આવે છે. અહીં તાંત્રિક, વૈદિક અને લોક પરંપરાઓનો સંગમ પણ જોવા મળે છે. અંબાજી માત્ર વૈદિક પૂજાનું કેન્દ્ર નથી, પરંતુ તાંત્રિક પ્રથા અને લોક માન્યતાઓનું મુખ્ય સ્થળ પણ છે. ભક્તો અહીં સિદ્ધિ પ્રાપ્તિ માટે, સાધના એટલે કે આધ્યાત્મિક પ્રાર્થના માટે અને આધ્યાત્મિક પ્રગતિ મેળવવા માટે નિરંતર આવતા જતા હોય છે. ઐતિહાસિક સંદર્ભો અને શિલાલેખ, પ્રાચીન ગ્રંથો, સ્કંદ પુરાણ અને વિવિધ લોકકથાઓમાં અંબાજીનો ઉલ્લેખ છે. રાજાઓ અને ભક્તો દ્વારા સમયાંતરે મંદિરનું નવીનીકરણ પણ કરવામાં આવ્યું છે, જે તેની ઐતિહાસિક સાતત્યતા જાળવી રાખે છે. જેમાં સામાજિક અને સાંસ્કૃતિક અસર સદીઓથી અંબાજી ધામ ધામે સામાજિક એકતા અને સાંસ્કૃતિક સમિતતાને પ્રોત્સાહિત આપે છે. અહીં જાતિ, ભાષા અને પ્રદેશના ભેદો ઓગળી જાય છે. દરેક વ્યક્તિ માતાનો ભક્ત બની જાય છે. એકવીસમી સદીમાં આધુનિક વિકાસ અને ભક્તિનું સંતુલન પણ અંબાજીમાં જોવા મળે છે. આજે અંબાજી રોપવે, ધર્મશાળાઓ અને આધુનિક સુવિધાઓથી ગર્વથી કહે છે કે અહીંયા તમામ સુવિધા છે, છતાં તેની આધ્યાત્મિક પવિત્રતા આજે પણ એવી જ અકબંધ છે. તે વિકાસ અને ભક્તિ વચ્ચેના સંતુલનનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. દર્શક મિત્રો, સ્ત્રી શક્તિનું પ્રતીક એવા જગજનની માં અંબે સ્ત્રી શક્તિ, કરુણા અને શૌર્યની પ્રમુખ દેવીમાં છે. તેમનું સ્વરૂપ મહિલાઓ માટે આદર અને સશક્તિકરણનો સંદેશ પણ આપે છે અને માટે શ્રદ્ધાનું એક શાશ્વત કેન્દ્ર અંબાજી ધામ એક તીર્થધામ નથી, પરંતુ સનાતન સંસ્કૃતિનો જીવંત આત્મા છે. પોષી પૂનમ જેવા તહેવારોથી શ્રીયંત્રની અનોખી પૂજા, ગબ્બરધામની દિવ્યતા અને શક્તિપીઠની માન્યતા, આ બધા જ ભારતના આધ્યાત્મિક વારસામાં અંબાજીને અમર બનાવે છે અને માટે જ મા અંબેનો સમગ્ર વિશ્વમાં જય જયકાર થાય છે. જય અંબે.